અમરેલીના યુવા અગ્રણી સની ડાબસરાનું વડસરા રોડ ઉપર કાર અને ડમ્પર વચ્ચે અકસ્માતમાં ઘટના સ્થળ ઉપર જ મોત નીપજતા અમરેલી શહેરમાં અરેરાટી ફેલાણી છે. આ અકસ્માતની જાણ થતાં સિવિલ હોસ્પિટલે રાજકીય આગેવાનો અને સન્ની ડાબસરાનું વિશાળ મિત્ર વર્તુળ દોડી ગયું છે. ત્યારે સની ડાબસરાના વોર્ડ નંબર 11ના નગરપાલિકાના સદસ્ય હતા અને દબાણ હટાવ સમિતિના ચેરમેન હતા. તેમના પિતાશ્રી વિનુભાઈ ડાબસરા પણ કોળી સમાજના આગેવાન અને અગ્રણી એડવોકેટ છે. અકસ્માત અમરેલીના ઈશ્વરિયા નજીક થયો હતો. સ્વિફ્ટ કાર અને ટોરસ બંને વચ્ચે અકસ્માત થયા બાદ સ્વિફ્ટ કાર અને બાઇક સાથે અથડાતા બાઇક સવારને પણ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. રિપોર્ટર ભાવેશ વાઘેલા, અમરેલી.